વડોદરા પાલિકામાં કમિશનરની અધ્યક્ષતામાં બેઠકસ્વચ્છતા રેન્કિંગ ઘટાડાને લઈને વિશેષ ચર્ચા. એકસો ચોત્રીસ ગાર્ડનને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માર્ગદર્શન. સોલિડ વેસ્ટ સેગ્રીગેશન પર ખાસ ભાર. હેરિટેજ ઇમારતની જાળવણી અંગે સૂચનાઓ. જનભાગીદારીથી શહેરને સ્વચ્છ બનાવવા અપીલ. વોર્ડ ઓફિસને જવાબદારીથી કામ કરવા તાકીદ.
તો એવું કોઈ આયોજન છે કે હવે વેપારીઓને જો સીધી આપણે આ રીતે આપીએ તો વેપારીને ત્યાં જ કે ત્યાંથી જ કલેક્ટ થાય એવું કોઈ આયોજન છે કે?
આપની સલાહ સારી છે. અમે આજે જ પણ વોર્ડ ઓફિસર્સ અને સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે ચર્ચા કરી છે. પ્રામાણિક કરદાતાઓને ડસ્ટબિન્સ ફ્રીમાં આપતા હતા પહેલાં, આવું બધું સિસ્ટમ ફરી લાવવા માટે અમે મહેનત કરી રહ્યા છે.
જી જી જી
એટલે દરેક સોસાયટીના પ્રમુખ સાથે મિટિંગ કરવાના છે, વ્યાપારી મંડળ સાથે બી મિટિંગ કરવાના છે, કારણ કે આને જનભાગીદારી તરીકે કન્વર્ટ કરવાનું પ્લાનિંગ છે.
બિલકુલ બિલકુલ
કારણ કે પાંચ હજાર વીએમસીના સફાઈ કર્મચારી ત્રીસ લાખનું સિટીનું પોપ્યુલેશનને સફાઈથી સરખું ના કરી શકે, કચરા ના નાખવાથી એને સુધારો કરી શકે.
બિલકુલ.
એના માટે આ જન આંદોલનની તૈયારી અમે શરૂ કરી રહ્યા છે.
ઓકે.
ગણપતિ ઉત્સવને લઈને કઈ પ્લાનિંગ, ગણપતિ ઉત્સવને લઈને?
ગણપતિ ઉત્સવ માટે, વિસર્જન માટે અને અત્યારે જે દશામા માટે પણ તૈયારી ચાલુ રહ્યા છે.
દશામાં દશામાં.
બે દિવસ પછી ફિલ્ડ વિઝિટ કરનાર છે. મારે અને માન્ય પોલીસ કમિશનર સાથે પણ ચર્ચા કરી છે, પદાધિકારીઓ સાથે પણ અમે વિઝિટ પણ કરવાના છે. એટલે અત્યારે છ તલાવ રેડી થઈ રહ્યા છે ફોર દશામા, અને ગણપતિ માટે પણ જે તલાવ એક્ઝિસ્ટિંગ જૂના હતા એને પણ રેનોવેટ કરવાની પ્લાન કરી છે. આમાં એક જ તકલીફ છે કે દશામાની જે તલાવની અંદર મૂર્તિઓ દયા પછી એને કાઢવાનું અને રીપ્રોસેસ કરવામાં સમય લાગશે અને સેમ ટાઈમ ગણપતિ ઉત્સવ પણ પેરેલલી આવશે. એના માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં વધારે ખર્ચનું ઇશ્યુ નથી અને બંનેનું બંને અલગ અલગ પર્પઝ છે. પણ આવનારા દિવસોમાં બધું સાફ કરીને અને પ્રોપર બ્યુટિફિકેશન કરવાનું પણ અમે પ્લાનિંગ કરી રહ્યા છે, કારણ કે આ કાયમી આવવાનું છે અને કાયમી સોલ્યુશન પણ આના માટે પ્લાન કરી રહ્યા છે. Thank you, thank you, thank you.
Okay, thank you, thank you. Sir.